સુરત સિટી પોલીસ હાલ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે રાંધેર પોલીસે બાતમીના આધારે જિલ્લાની બ્રિજ પાસેથી ત્રણ ઇસોમોને લાખોના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા જ્યારે મુંબઈથી એમડી ડ્રગ્સનો જથ્થો આપના વોન્ટેડ જાહેર કરાયો છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન સુરત પોલીસ ચલાવી રહી છે ત્યારે રાંધેર પોલીસ મથકના પીઆઈ અતુલ સોનારાની આગેવાનીમાં પેટ્રોલિંગ કરી રહેલી રાંધેર પોલીસ મથકના એએસઆઈ મોહિન હુસેન સૈયદ તથા વિષ્ણુભાઈ પ્રભાતભાઈના એવી વાતમી મળી હતી કે જિલ્લાની બ્રિજ પાસે ફજલ એપાર્ટમેન્ટ સામે એમડી ટ્રક સાથે ત્રણે સમ છે જે માહિતીના આધારે રાંદેર પોલીસે ત્યાં ત્યાંથી મૈદરપુરા ભવાની પાસે આવેલ હરિપુરા ખાતે રહેતા સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક કારવા ગોપીપુરા મુનાવાડ ખાતે રહેતા જાવીદ ઉર્ફે ગુડ્ડુ શેખ અને અકબર શહીદના ટેકરા ખાતે રહેતા એજાજ સૈયદને ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપીઓને ઝડપી લેતા તેઓ પાસેથી ત્રણ લાખ તેતાલીસ હજારનો એમડી ટ્રક્સ સાઠ હજારથી વધુની રોકડ બે મોપેડ મોબાઈલ સહિત છ લાખ સાત હજારથી વધુની મત્તા પોલીસે કબજે કરી છે તો એમડી ડ્રગ્સ મુંબઈના સાંતાક્રુઝ ડેપો પાસે મૂસા નામના ઈસમ પાસેથી એમડી ડ્રગ્સ વેચવા માટે લાવ્યા હોવાની કબલાત કરી હતી આજરોજ ધાંધેડ પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે જેનું નામ છે સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ એ સલાબતપુરા અને મૈતરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને માણસોને વેચે છે એ આધારે એમણે કિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતાં આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી કિસ્સામાંથી આ ચોત્રીસ ગામ જેટલો મેફ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલ હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે હાલ તો રાંધેર પોલીસે લાખોનું એમડી ડ્રગ્સ સપ્લાય થાય તે પહેલા જ ત્રણ ડીલરોને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે તો ઝડપાઈ એક આરોપી પાસેથી રાજકીય પક્ષનો આઈડી કાર્ડ પણ મળ્યો હોવાનું કહેવાય છે બ્યુરો રિપોર્ટ જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ